હાંડવું બનાવવા માટે આપણું ખીરું તૈયાર છે ખીરું બનાવવા માટે મેં બે વાટકી ચોખા અને એક વાટકી ચણાની દાળને રાત્રે પલાળી દીધી હતી અને સવારમાં એને પીસી લીધું હતું તો હવે આપણું ખીરું તૈયાર છે હવે આપણે એમાં શાકભાજી એડ કરી દઈશું મિક્સ કરવા માટે મેં આ ત્રણ ગાજર લીધા છે જેને ખમણી લીધા છે બે કેપ્સિકમ લીધા છે થોડી દૂધી લીધી છે આદુ મરચાંની પેસ્ટ રેડી કરી છે અને થોડી કોથમીરી છે હવે આપણે એને મિક્સ કરી લઈશું પાંડવો બનાવવા માટે એમાં તમે કોઈ પણ શાકભાજી યુઝ કરી શકો છો હવે આપણે એમાં ગાજર અને કેપ્સિકમ નાખી અને મિક્સ કરી લઈશું

અને આલુ મરચાની પેસ્ટ એડ કરી દઈશું એક ચમચી બળદર એડ કરી લઈશું અને સ્વાદ અનુસાર

પાંચ મિનિટ માટે ચડવા દેશું પાંચ મિનિટ થઈ ચૂકી છે હવે આપણે ચેક કરી લઈશું કરી અને ઢાંકીને ચડવા દઈશું પાંચ મિનિટ થઈ ચુકી છે હવે આપણે ખોલીને ચેક કરી લઈશું

આપણો હાંડવો સરસો બન્યો છે તો તમને મારી રેસીપી પસંદ આવે